નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
હેતુ શું?
મારું નામ છે મયુર દિલીપકુમાર મહેતા. હું ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને રિયલ એસ્ટેટ બિઝનેસમાં મોર દેન 2 ડિકેડ્સ, એટલે 20 વર્ષથી વધારેથી અમારી કંપની સંકળાયેલી છે. સુરતમાં રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટનું કામ અમે કાર્યરત કરીએ છીએ અને ઇન્ડિયાની અંદર 18 સિટીઝની અંદર અમારી પ્રેઝન્સ છે. હું પોતાની જાતને આ એજ્યુકેશનલ જે મારી ડિગ્રીઓ છે, 18 ડિગ્રી મેં લીધી છે, CA, CS, BCom, MCom, LLB etcetera, એ સિવાય પણ પોતાને એજ્યુકેટ કરતો રહું છું. એટલે ઇન્ડિયામાં કદાચ જ કોઈ મેન્ટર હશે જેમના કોર્સિસ મેં ના કર્યા હશે. એમાંના એક મેન્ટર છે દેવ ગઢવી, જે ઇન્ડિયાના ફર્સ્ટ પેશનપ્રેનર મેન્ટર છે. એમનું એક સિગ્નેચર ઇવેન્ટ છે અવેકન the પેશનપ્રેનર વિધિન, જેની અંદર એ એવું શીખવાડતા હોય છે કે આપણી લાઈફની અંદર દરેક વસ્તુનો પોતાનો મહત્ત્વ છે, હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ અને સ્પિરિચ્યુઆલિટી. એટલે આ બધા જ ચક્રાઝને આપણે કઈ રીતે વિચારી શકીએ?
Remember three things we have to be supposed to master. What are those three things?
કારણ કે જો તમારી પાસે પૈસા હોય અને હેલ્થ સારી ના હોય તો પૈસા કોઈ કામના નહીં.
Family, health, and wealth.
જો તમારી પાસે પૈસા હોય અને હેલ્થ સારી હોય પણ relationship તમારા સારા ના હોય તો કોઈ કામના નહીં.
When you have it all, that's when you create the dream life. So may you enjoy your time, may you enjoy your lunch here and
તો આ બધા જ વસ્તુનું પોતપોતાનું મહત્ત્વ છે અને તમારી પાસે ત્રણે ત્રણ હોય, પૈસા હોય, હેલ્થે હોય અને એજ્યુકેશન પણ હોય, પણ તમારી પાસે પૈસાને વાપરવા માટે ટાઈમ જ ના હોય તો પણ કોઈ મતલબ નથી. એટલે હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ અને ટાઈમ, આ ચારે ચારનો સદુપયોગ કરીને કઈ રીતે આપણે એક હોલિસ્ટિક લાઈફ જી શકીએ છીએ, જેની અંદર આપણી પાસે મિત્રો માટે પણ ટાઈમ છે, મમ્મી પપ્પા માટે પણ ટાઈમ છે, આપણા વાઈફ માટે પણ ટાઈમ છે અને છોકરાઓ માટે પણ ટાઈમ છે, પ્લસ પોતાની માટે પણ ટાઈમ છે. જોડે જોડે આપણે multi million dollar business run કરી શકીએ. તો આ એક કાર્યક્રમ મેં અટેન્ડ કર્યું હતું, જેનાથી મને લાગ્યું કે મારા જે સુરતમાં ઇન્વેસ્ટર્સ છે, ક્લાયન્ટ્સ છે, બ્રોકર ભાઈઓ છે, એ બધા માટે પણ આ રીતની ઇવેન્ટ્સ થવી જોઈએ. એ લોકોની લાઈફમાં પણ અમારી કંપની કંઈક કન્ટ્રીબ્યુટ કરી શકે એની માટે આમની જોડે કોલેબરેટ કરીને અમે આ ઇવેન્ટ સુરતમાં કરવાનું વિચાર્યું અને લોકોએ બહુ જ અદ્ભુત રિસ્પોન્સ આપ્યો છે. 50થી વધારે સિટીઝથી લોકો અહીંયા આવ્યા છે, એઝ વેલ એઝ અહીંયા હંડ્રેડ્સની સંખ્યામાં લોકો આવ્યા છે. એ જઈને અમને ખૂબ આનંદ રહી રહ્યો છે. આ બધા લોકો જે ગ્રેટિટ્યૂડ અમારી કંપનીને આપી રહ્યા છે એની માટે અમે ખૂબ ખૂબ, મારી પાસે શબ્દો નથી કહેવા માટે કે અમને કેટલું સારું ફીલ થઈ રહ્યું છે. Thank you.
મારું નામ દેવ ગઢવી છે અને સુરતમાં એક કાર્યક્રમ રાખ્યો છે, અવેકન the પેશનપ્રેનર વિધિન. એને મુખ્ય મકસદ અવેકન the પેશનપ્રેનરનો એ છે કે આપણે જે નાનપણથી જે ટ્રોમાસ ફેસ કરીએ છીએ, જે એક્સપિરિયન્સ છે આપણા નાનપણથી, એમાં આપણે સેલ્ફ ઇમેજ વીક થઈ જાય છે, માઇન્ડસેટ વીક થઈ જાય છે, પોતાનો આગળ વધવાની ડાયરેક્શન નથી મળતી. તો એના માટે શું કરવાનું અને how you can have holistic life, આપણે બધી લાઈફમાં હેલ્થ, વેલ્થ, રિલેશનશિપ કેવી રીતના મેળવવાનું, એનો પ્રયત્ન હતો. અને આપણે આ ડિલિવરીમાં મેડિટેશન કરીએ અને મ્યુઝિક હોય, બ્રેથ વર્ક કરીએ, અલગ અલગ રીતના મોડાલિટીઝ કરીને સેરેમનીઝ કરીએ અને પ્રોસેસીસ માટે પ્રયત્ન કરીએ છીએ. જે સેંકડો લોકો જે આવે છે દેશભરથી સુરતમાં આજે, કોશિશ અમારી એ છે કે તે how can they go as a better person, કે અલગ ટ્રાન્સફોર્મેશન લઈને કેમ તે પોતાનું જીવન વ્યતીત કરે.
કેટલા લોકો આમાં જોડાયેલા હતા?